રાજકોટમાં ગેમ ઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના મોત થયા ત્યારે હાઈકોર્ટે સરકારની ઝાટકણી કાઢતા કહ્યું હતું કે એસઆઈટી બને છે અને જાય છે પણ દુર્ઘટનાઓ અટકવાનું નામ નથી લેતી હાઈકોર્ટમાં વિશેષ બેન્ચ સમક્ષ સુનાવણી હાથ ધરવામાં આવી હતી જેમાં સરકારને ઘેરીને આકરા સવાલો કર્યા હતા હાઈકોર્ટે સવાલ કર્યો હતો કે આ ઘટનામાં અત્યાર સુધીમાં ફક્ત નાના કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે મ્યુનિસિપલ કમિશનરને કેમ નહીં શું સરકાર દ્વારા મોટા અધિકારીઓ સામે પગલાં લેવાશે શું સરકાર આવી બીજી અગ્નિકાંડની રાહ જોઈ રહી છે ત્યારબાદ અધિકારીઓ સામે પગલાં લેવાશે આ અંગે હવે વધુ સુનાવણી તેર જૂને હાથ ધરાશે કોર્ટે બહુ વેદક પ્રશ્ન પૂછો કે તમે ખાલી સામાન્ય છ સાત કર્મચારીને સસ્પેન્ડ કરી અને મ્યુનિસિપલ કમિશનરને શા માટે છાવરો છો સરકારે એડવોકેટ જનરલ થ્રુ તેના જવાબમાં ચોક્કસ કીધું કે સીટના રિપોર્ટની રાહ જોઈએ છીએ પરંતુ કોર્ટનો વેધક પ્રશ્ન એ હતો કે જ્યારે એફિડેવિટ પર બધા કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનરો એવું કહે છે કે અમે આ પ્રકારની કોઈ જ વોચ રાખતા નહોતા અમારી ડ્યુટીમાં જે ફરજો આવે છે તે અમે બીજાને કન્વર્ટ કરીને મોકલી દીધી છે ટીપીઓની જવાબદારી થાય છે તો એક શહેરના મ્યુનિસિપલ કમિશનર તરીકેની પોતાની ફરજોની અવગણના થઈ છે તો શા માટે એને હજી સસ્પેન્ડ નથી કર્યા એ સૌથી અગત્યનો પ્રશ્ન